રાધે રાધે દોસ્તો, આજની આ સત્ય ઘટના શાંતિથી સાંભળજો, તમારા જીવનને એક નવી દિશા આપશે. અમદાવાદની એક ખાનગી હોસ્પિટલમાં બનેલી આ ઘટના આજે પણ લોકોને વિચારવામાં મજબૂર કરે છે. હોસ્પિટલમાં કામ કરતો નર્સ રવિ ખૂબ જ સહાનુભૂતિશીલ અને નમ્ર સ્વભાવનો હતો. એક દિવસ ઇમરજન્સી વોર્ડમાં એક વૃદ્ધ માણસને લાવવામાં આવ્યા. માણસ બહુ નબળા, એકલા અને ડરી ગયેલા હતા. કોઈ સંતાન કે સગા વહાલા તેમના સાથે નહોતા. રવિએ તેમને પાણી આપ્યું, બેસાડી રાખ્યા અને પૂછ્યું, કોઈને બોલાવું? તમારું કોઈ ઘરે? વૃદ્ધ ધીમે બોલ્યા, બેટા, કોઈ નથી. જીવનભર વ્યસ્ત રહ્યો, કમાણી કરી, પણ સંબંધો બનાવી ન શક્યો. તેમનો અવાજ કંપતો હતો, આંખોમાં પાણી. રવિએ તેમને એક સાફ રૂમાલ આપ્યો અને કહ્યું, કાકા, કંઈ નહીં, તમે એકલા નથી, અમે છીએ ને અહીં. આટલું સાંભળીને વૃદ્ધ સ્મિત કરી બોલ્યા, બેટા, આજે પહેલી વાર લાગે છે કે કોઈને મારી ફિકર છે. થોડા કલાકો બાદ વૃદ્ધનું અવસાન થયું, પણ હોસ્પિટલના સ્ટાફે જોયું કે તેમના હાથમાં એ નાનકડો રૂમાલ મજબૂત રીતે પકડેલો હતો. પછી ખબર પડી કે વૃદ્ધે મરતા સમયે નર્સ રવિનું નામ પોતાના રેકોર્ડમાં my only કેરગીવર તરીકે લખાવ્યું હતું અને પોતાની બચેલી થોડીક રકમ હોસ્પિટલમાં દયાળુ નર્સો માટે દાન કરી. આની અંદરથી શીખ એ મળે છે કે ક્યારેક એક નાનું કામ, એક રૂમાલ, એક સાંત્વના શબ્દ, એક સ્મિત કોઈના આખા જીવનનો સૌથી મોટો સહારો બની જાય છે. દયા ક્યારેય નાની નથી હોતું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને આવા બીજા જ નવા વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.